હાય ગાઈસ એવરીવન, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है सबको। હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો જો સરસ મજાની સવાર થઈ ગઈ છે. સવાર સાથે બારિશ પણ આવે છે, કોક કોક છાંટા આવે છે હો. અને કપડાં છે ને અત્યારે 11 વાગ્યા થઈ ગયા છે, 11. કપડાં આટલા આટલા સુકાઈ ગયા છે, તો લઈ લઈએ ફટાફટથી. પાછી દોરી બાંધવી પડશે એવું લાગે છે. આવશે કે નહીં આવે ભલે રહ્યા. તો પવન એટલો સરસ આવે છે, વાદળછાયું વાતાવરણ છે ને ફૂલે સરસ મજાના ખીલી ગયા છે. ઓય હો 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 હો, લઈ લઉં. વરસાદ આવે ને હવે આ કામ કરવાનું છે, કપડાં લેવાનું. કેવા મસ્ત વાદળા થયા છે, એટલી મજા આવે છે. પણ ખેડૂતને બિચારાને મજા ન આવે હો. અત્યારે ટાણે થક વગરનો વરસાદ આવે ને નુકસાન કરવા આવે, નુકસાન કરવા. તો આજે છે ને બહુ ઓછા કપડાં હતા હો ધોવાના, થોડાક એવા જ હતા, નહીતર તો આમ ઉપડે નહીં એટલા બધા કપડાં હોય. તો વરસાદ તો જો મેં કપડાં લીધા ને ત્યાં જતો રહ્યો. હવે આ છે ને આ દોરી બાંધવી પડશે. દોરી બાંધીને અહીંયા સુકવવા પડશે. ધૂળ એટલી બધી ઉડે, ઓહો હો. હાલો જલ્દી બારી બધું બંધ કરી દે, જલ્દી જલ્દી બારી બંધ કરો, બહુ ધૂળ આવે છે. મેં તો આ બાયણું પાછું ખુલ્લું રાખ્યું છે, આ બાયણામાંથી તો બહુ આવે ધૂળ. મેં કીધું થોડાક છાંટા આવે જ ને તો બાયણું ખોલું, તો ખોલાય નહીં બાયણું, કાંઈ અંધારામાં રહેવાય પણ દરવાજા ન ખોલાય. ઓ માંડ કચરા પોતા બધું કર્યું એકદમ ક્લીન. ને આજે છે ને મશીનનું જ કામ કરવાનું છે, એટલે આપણે મશીને બેસી ગયા હતા, એવું છે. જો આટલો લોટ બાંધવાનો છે ભાખરીનો, કરીને મારા પપ્પા માટે બનાવ્યા છે, કારણ કે એને છે ને ગુંદા તેલ વગરના અને આવા કોરા ખાવા હતા, એટલે આપણે એના માટે બનાવ્યા છે ગુંદા. ક્રિશભાઈ છે ને અમારે આ જો ચવાણાનું પેકેટનો ભૂકો કરે છે. હાલ ને ઝડપ કર, 12 વાગી ગયા હો. અને એ શીખે છે ભરેલા રીંગણાની રેસીપી, કારણ કે એને જવાનું છે જર્મની, એટલે જર્મની જવા માટેની તૈયારીઓ ક્રિશભાઈ શરૂ કરી દીધી.
જર્મની નથી જવાનું ભાઈ.
તો કેનેડા, કેનેડાનો ઓસ્ટ્રેલિયા જવું, એને ઓસ્ટ્રેલિયામાં રસ છે.
કેનેડા, ઓસ્ટ્રેલિયા.
આ લસણ એમાં હારવાર મિક્સ કરી દે.
ઈ નો હોય એમ.
હા, એ લસણની ચટણી.
એ અલગથી હોય ભાઈ.
ઓસ્ટ્રેલિયામાં આ રેસીપી બહુ હાલે. તો હવે 12માનું રિઝલ્ટ ઓલરેડી આવી ગયું છે. ક્રિશભાઈ પાસ થઈ ગયા છે 12 સાયન્સમાં અને સરસ મજાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. વાતાવરણ જો એકદમ મસ્ત મજાનું છે હો. ધૂળ ઉડે, ધૂળ ઉડે, ધૂળ ઉડે કે વાત પૂછું, એટલી ધૂળ ઉડે.
આગાહી છે વાવાઝોડાની.
પણ વાદળા બહુ છે ને, તો આગાહી હોય તો ક્યાંક જાય ફરવા. વાતાવરણ બહુ સરસ છે. ખાઈ લીધે
બસ જો તો
સરસ થઈ ગયું,
જો તો ખરા.
સરસ રેડી. ઓલી હજી બે દસ્તામાં. અને હવે આપણે છે ને આને ધોઈ નાખ્યા છે. હવે મસાલો ભરવાનો છે, ભરેલા રીંગણા. તો ગાઈસ, સિઝનનો પહેલો વરસાદ હો. જો, સિઝનનો પહેલો વરસાદ ભર ઉનાળામાં ચોમાસાનું ચોમાસું આવી ગયું. ક્રિશભાઈ, મજા આવી ગઈ. બહુ પવન છે. તો લાવો, इस खुशी में हम ગણપતિજી કો ફૂલ ચડા દેતે હે. આજે છે ને કુંડામાં પાણી નો ભરાણું, ગણપતિને ફૂલ નો ચડાવવાના, તોડાણા નહીં. હવે મારા જંગલની અંદર જવું પડે હો, તો મોબાઈલ મૂકી દેવો પડે હો. 12 વાગે ગણપતિને ફૂલ ચડે હો. અત્યારે 12 વાગ્યા છે બપોરના. શાક વઘારી દીધું અને રોટલીને બદલે કરી છે ભાખરી. તો ભાખરી હારે ખાવાનું છે રીંગણાનું શાક. અને મને તો વરસાદ આવે ને રીંગણાનું શાક અતિ પ્રિય, બહુ ભાવે. તો વ્લોગમાં બન્યા રહ્યો. આજ તો બહુ મસ્ત વાતાવરણ છે ને બહુ મજા આવે એવું છે હો. જો, પણ આ ખેડૂતને બિચારાને બધું બગડી જાય. આવું ન કરાય, ન કરાય. તો ગાઈસ, આમ ઉપર ફૂલ તો જો કેટલા ફૂલ ખીલા છે. હવે આ મારાથી તો નહીં કઈ નીકળે. તો વરસાદ આવવા માંડ્યો. આટલા તોડી લઈએ. આવ્યો, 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 આવ્યો બાપા, આવ્યો. આવ્યો. તો ગાજવીજ સાથે વરસાદ આવી ગયો. કેટલો આવ્યો બાપા રે બાપા.
3 વાગ્યા ને હવે જો થોડોક શાંત થઈ ગયો છે વરસાદ. હલે છે ને આખું. ઓર બાપા, એ ટાવર હમણાં પડશે હો. બહુ વરસાદ, બહુ વરસાદ. અત્યારે વરસાદ એકદમ શાંતિ પકડી લીધી છે સાવ. લઈ જા ગાડી તમ તારા કેમેરામાં કેદ જ છો તું. કેમેરામાં કેદ છો. લઈ જા ગાડી, તાર પપ્પાને કહેવાનું જ છે. જો તમે નો હો ને એટલે તમારી ગાડી લઈને વયો જ જાય છે. જો પૂછ્યા વગરનો, કારણ કે આજ વાદળછાયું વાતાવરણ છે કે નહીં, એટલે ગાડી લઈને ગયો છો. ઓય બાપા, કેવો કડાકો થયો. હા, કાનમાં કંઈક થઈ ગયું, એટલો કડાકો થયો જો. તો હવે બસ તૈયારી. જો આટલા મોટા મોટા છાંટા આવવા માંડ્યા હતા આપણે. બહુ હાલત ખરાબ થઈ ગઈ હો, વાવાઝોડું છે ભયંકર, ભયંકરમાં ભયંકર છે વાવાઝોડું. ઓય બાપા, ઓ જો ગાઈસ, આજે પાછું આમ જો વાતાવરણ. હા હા હા, ઓ એ ઉડું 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 ઉડું. આ પતરા ગયા.
તો ગાઈઝ, હવે જો આપણે અત્યારે અહીંયા લાઇટ ગઈ છે ક્યારની અડધો કલાકથી, કારણ કે વાવાઝોડાના હિસાબે લાઇટ આપણી વહી ગઈ છે. અને અત્યારે 7 જેવું થઈ ગયું છે અને હવે શાંત રહ્યો છે થોડુંક વરસાદ, પણ અડધી કલાકમાં હતું નહોતું કરી દીધું છે હો. પણ તો આપણી ગાડી બે જો કેવી પલળે છે, એને છે ને એ વચ્ચે લઈ લેવી પડશે, કારણ કે કદાચ રાત્રે આ દિવાલ પડી હોય તો બાપા. તો ગાડી હમણાં આપણે છે ને વચ્ચે જ લઈ લેવી છે. તો ઠંડી એટલી બધી છે ને, આમ અડધી કલાક પછી મેં આ રૂમનો દરવાજો બહાર ખોલ્યો, એટલા પતરામાંથી તો આ પતરા છે ને એમાંથી અવાજ આવતો તો ખખડ, તો એટલો બધો ડર લાગતો હતો ને મને પતરાના હિસાબે. અને જો હજી કડાકા કડાકા સંભળાય જ કેવા થાય જ કડાકા. અને પાછું ચાલુ થઈ ગયું. હું મોબાઈલ હાથમાં લઉં ને એ શરૂ થાય, એને મજા આવે છે, મારો વિડીયો તો ઉતારશે. ચાલો, તો એવું બધું છે ને. જો લાઇટ નથી એટલે કેટલું અંધારું, કડાકા ને ભડાકા સાથે થાય છે. અત્યારે 7:30 વાગી ગયા ને જો પાછો ચાલુ થઈ ગયો, બંધ રહ્યો ને પાછો ચાલુ થઈ ગયો. કેટલા વીજળીના કડાકા ને ભડાકા થાય છે, બહુ બીક લાગે છે. અને આપણે અહીંયા સરસ મજાનો થેપલાનો લોટ બાંધી દીધો છે, કારણ કે અત્યારે થેપલા બનાવી નાખશું. બારીમાંથી જોઈ લે, કારણ કે દરવાજો ખોલવાનું મન નથી થતું.
આ બધા ભાગવા માંડ્યા, આમ નો હાલે હો. ગાલ બોલ. ગવા બધા કેમ પાસ.
દર્શકો, રાધે રાધે. સ્વાગત છે.